ઓય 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 ઓય, નિરાતે નિરાતે ખાડે તો આની અંદર ખજાનો છે ગાઈસ, ખજાનો. ગાઈસ, આ આખી શેરી છે, આ શેરીના છોકરા. પ્રીમિયમ ટેકનોલોજી છે ગાઈસ, ટેકનોલોજીયા છે, ટેકનોલોજીયા. ગાઈસ, આ છે અમારી BMW ને આ કેરમ છે ગાઈસ. ના, કેરમ તો બહુ રેમા યાર, લોકડાઉનમાં બહુ રેમા મારા બા. આવડું આ પ્લોટ આખો અમારો પ્લોટ જ છે. આપણે full HD ultra pro max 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 clarity નું ગાઈસ ટીવી છે. Welcome back to new other vlog guys. તો આજે હું તમને દેખાડી મારું આખું ઘર ગામડે, અને મારું ગામ છે પરવાળા, ધોળા પાસે, જિલ્લો ભાવનગર પડે. અને ગાઈઝ, અહીંયા કોઈ રહેતું જ નથી, મારે બા કે દાદા નથી. તો પહેલા દિવસે જ્યારે હું અહીંયા આવ્યો ને તો મેં આખું ઘર સાફ સફાઈ કર્યું. એટલે પહેલા ઉપર ફૂકણી મારી, એ બધી ધૂળ નીચે પડી, પછી આખા ઘરમાં હંજવારી કાઢી, પછી આખા ઘરમાં પોતા માર્યા. એનો આખો Vlog મેં છે ને યુટ્યુબ ઉપર ઓલરેડી મૂકેલો છે. આ આગળનો જ Vlog છે ગાઈઝ, એમાં આખું ઘર સાફ સફાઈ કર્યું અને નામ રાખ્યું મિશન સાફ સફાઈ. અને અત્યારે હું તમને મારું આખું ઘર દેખાડું, એટલે કે જેટલી વસ્તુ છે અને જેટલી રૂમ છે એ બધું હું તમને દેખાડું મારા ગામડે. તો ચલીએ ફિર. ગાઈઝ, આ મારા ઘરની શેરી છે ગામડે અને આ મારું ઘર છે. તો આનથી શરૂ કરું છું મારા ઘરની સફર. તો ગાઈઝ, અહીંયા ફળિયામાં છે ને આ નાનું એવું ખામણું છે, અને ખામણામાં આ બે છે ને લીંબુડી છે અને આ સીતાફળી છે. આના બહુ સીતાફળ ખાધા ગાઈઝ. અને આ છે ને આ જમરૂખડી છે. આ જમરૂખડી 6-7 વર્ષ જૂની છે, 6-7 વર્ષ. અને આ દ્રાક્ષનો વેલો છે ગાઈઝ, એ આખા ધાબાને કવર કરતો હતો, અત્યારે કાપી નાખ્યો હતો. પણ આની દ્રાક્ષ બહુ ખાધી, આ જમરૂખે બહુ ખાધા ગાઈઝ. અને આ લીંબુડી એમી જ્યારે બપોરે દાળ ભાત બનાવ્યો હોય ને તો હું ખુદ અહીંયા આવીને લીંબુ તોડીને કાપીને નાખતા, એમાં લાઈવ ઝાડવે તોડીને ખાતા અહીંયા. અને આ ખામણામાં બીજું કાંઈ નથી નાખ્યું, પણ હવે આ છે ને આ બે લીંબુડી છે ને આ થોડીક નમી ગઈ છે, એટલે આ ટેકો મૂકવો પડ્યો. હવે આ વિચાર છે આ કાપીને આની જગ્યાએ બીજું કંઈક રોપી દેવી. હવે આ છે ને આ દિવાળીએ વાત હવે આપણે. તો હાલો હું બીજું દેખાડું તમને. ગાઈસ, આ ટોયલેટ બાથરૂમ છે, આ ધાબુ છે, ધાબા ઉપર એક ટાંકો છે ગાઈસ. આ ઓલો દ્રાક્ષનો વેલો કીધો ને આ અહીંયા રહ્યો, અત્યારે કાપી નાખ્યો, આ નવો ઉગ્યો અત્યારે. અને અહીંયા છે ને ગાઈસ ફિલ્ટરનું બધું રાખ્યું છે, પણ અહીંયા કોઈ રહેતું જ નથી. અને આ બનાવી ગેંડી, પણ હવે કાંઈ કામમાં ન આવી. ગાઈઝ, આ પેલી રૂમ, આ બીજી રૂમ અને આ રહોડું.
અને અહીંયા છે ને આ ઓવડી છે, આની અંદર ઓવડી છે, હમણાં દેખાડું તમને. પણ ગાઈઝ, આ છે મારી BMW, આ દેશી બુલેટ ગાઈઝ. ગામડે ગાવા બુલેટ હોય બધાના. આ દેશી બુલેટ છે એક અહીંયા મારા ગામડે પરવાળા. અને આ ટીવી છે ગાઈઝ. અને આ ટીવી આપણે full HD ultra pro max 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 ક્લિયરિટીનું guys TV છે. બહુ જૂનું ટીવી છે. આપણે અહીંયા હાવ પતલી પતલી ટીવી આવે ને, એટલું લાંબુ છે. આ ઊંચું ન થાય દાદુ, આ ઊંચું ન થાય, એટલું ભારે આવે આ. બહુ જૂનું ટીવી છે, પણ ગામડે તો ઠીક કહેવાય હવે ગાઈસ ટીવી છે. પણ અહીંયા તો હવે કોઈ રહેતું નથી અને હાલે છે કે નથી હાલતી એ નથી ખબર આ ટીવી, પણ ગાઈસ છે અહીંયા. અને જો આ નાનો એવો સ્ટોર રૂમ છે, અહીંયા બધો સામાન આમનામ પડ્યો હોય. તો હાલો હવે હું તમને મારા ઘર દેખાડું, આ બે રૂમ દેખાડું. ઓકે, તો ગાઈઝ આ છે ને આ કુલર છે, આ ઉનાળામાં બહુ કામમાં આવ્યું ગાઈઝ. અને આ કેરમ છે ગાઈઝ. આ લોકડાઉનમાં બહુ રમ્યા હો. અહીંયા ઓલું આવે ને આ 500 નો એરો અને 1000ની પટ્ટી ને 1500 નો પટ ખરીદવાનો ને એવું બધું. તે હું એકલો હોય ને મારા બે ભાઈ ને મારા બા ઈ ત્રણેય હારે હોય, ત્રણેયના પૈસા ભેગા ને મારા એકલાના, તોય હું હરાઈ દેતો હતો એમાં. લોકડાઉનમાં રમતા હતા ને અહીંયા બહુ રમ્યા કેરમ ગાઈઝ આ. અને જો આ બે માટલા છે, અત્યારે હું જગ લઈ આવ્યો, પણ અહીંયા રહેતા હોય ને તો આ બે માટલા છે ગાઈસ. આ એક નાની એવી ખુરશી છે અને આ બે ટેબલ છે. ઓકે, હવે હું તમને બાકીનો બધો સામાન દેખાડું. તો ગાઈઝ આમાં છે ને ઓઢવાના અને પાથરવાના ગોદડા છે અને આ હાવ ખાલી પડ્યું છે. આ પાણી ભરવાનું હતું, પણ હવે આમાં ક્યાં જરૂર છે, કેટલાય ટાંકા છે એટલે આની કઈ જરૂર નથી. અને આ ખાટલા છે ને, 4 ખાટલા અહીંયા પડ્યા છે, એક બહાર પડ્યો, પાંચ ખાટલા ને બાજુ રૂમમાં હજી થોડાક ખાટલા છે ગાઈસ. તો હવે બીજો સામાન તો અહીંયા છે હવે થોડોક અમથો. જો ગાઈસ આ બે નિહાણી છે અને ઓલી નાની ઈ છત્રી છે, ઈ નાની છત્રી નથી, કવડી છે, 3 જણા અંદર આવી જાય ને એવડી મોટી છત્રી છે ગાઈસ. હાલો હું તમને બીજી રૂમ બતાવું. આવડી આ રૂમ.
તો ગાઈઝ, આ મંદિર છે અને અહીંયા છે ને આ ગંગા જળે રાખ્યું છે ગાઈઝ. મારા બા હરિદ્વાર ગયા હતા તે ગંગા જળ લાવ્યા હતા, એ આમાં હજી પડ્યું છે ગંગા જળ. અને આમાં છે ને ચા બનાવવાનો સામાન ને એના વાસણ ને એવું બધું પડ્યું છે, સાલિયા ને વાટકા ને એવું. એમાં કઈ ખાસ છે નહીં ગાઈઝ. અને આવડું આ છે ને આ આખું ખાલી પડ્યું છે આમ. આ અનાજ રાખવા માટેનું છે, પણ અહીંયા કોઈ રહેતું જ નથી એટલે આખું ખાલી પડ્યું છે આવડું આ ગાઈઝ. અને અહીંયા થોડોક સામાન છે એ બતાવું. તો ગાઈઝ, આમાં છે ને ઓઢવાના ને પાથરવાના ને એના ગાડલા ને ઓશિકા ને એવું બધું પડ્યું છે આમાં, ગોદડા ને એવું બધું છે આમાં. અને અહીંયા ચાર ખાટલા છે ગાઈઝ. આ પ્રીમિયમ સોફા છે અહીંયા ગામડાના. અને આમાં ઓઢવાના અને રૂમાલ ને એવું બધું આમાં પડ્યું છે. કપડા અહીંયા આવી તો એ કપડા પહેરવા જોવે તો એના કપડા આમાં પડ્યા છે. બસ એટલો અમથો સામાન છે ગાઈઝ આ રૂમમાં. અને આ ઉપરનો આખું બધો સ્ટોર રૂમ ગાઈઝ. આમાં આમને બધો થોડોક સામાન પડ્યો હોય, નાનો એવો સ્ટોર રૂમ જેવો છે અહીંયા. ઓકે, તો આ નાનું એવું ઘર છે ગાઈઝ. આ બીજી રૂમ. હવે હું તમને દેખાડું આ રહોડું. ઓકે, અત્યારે આપણે આ ઓસરીમાં સેવી, આ પેલી રૂમ, બીજી રૂમ, અહીંયા આ રહોડું છે અને અહીંયા પાણીયારું છે અને સામે પાણીયારું છે, પણ ત્યાં તો ટીવી પડી છે ગાઈઝ. ગાઈઝ, વિડીયો બનાવવાનું ઓલામાં હાળો ખુલતું નથી, આ ધક્કો મારવો પડશે. ઓય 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 ઓય, નિરાતે નિરાતે ખુલ્લી ગયું ગાઈઝ. હવે લાઇટ શરૂ કરવી પડશે ને, કરી દો. હા, થઈ ગઈ ગાઈઝ. આ રહોડું છે, આમાં જ કાંઈ છે જ નહીં, કારણ કે અહીંયા કોઈ રહેતું જ નથી એટલે. હવે અને આની ઉપર ઓલું ધાબુ મેં તમને દેખાડ્યું ને, આની ઉપર છે રહોડું, અહીંયા છે, બરોબર. આ આખું ઘર આવી ગયું છે. હવે હું તમને ઓલી ઓવડીમાં લઈ જાઉં, મેન સ્ટોર રૂમ. ગાઈઝ, પેલા છે ને આ 2000 લીટરનો ટાંકો છે અને આ એનું બચ્ચું છે, આ બે હારે જ હોય.
જો ગાઈઝ, આ અંદર ગયા અને આ સ્ટોર રૂમ છે આખો. અને આ છે ને પ્રીમિયમ ટેકનોલોજી છે ગાઈઝ, ટેકનોલોજીયા છે, ટેકનોલોજીયા. આ જો આ નાનો એવો સ્ટોર રૂમ છે ગાઈઝ. આ ઈટડા ને એવું થોડુંક પડ્યું છે અહીંયા, અને અહીંયા હાઠીકા પડ્યા છે, અને અહીંયા થોડોક આમને સામાન પડ્યો છે ગાઈઝ. પણ આની સિવાય એક બીજો સ્ટોર રૂમ છે ગાઈઝ. આ દિવાલ છે ને એની બાજુનો જ તે, એ હું તમને દેખાડું. હાલો બહાર જવી. જો ગાઈઝ, આ ડેલું છે અને મેં તમને દેખાડ્યું ને આ છે, અને એ જે કહેતો હતો ને આ છે. પણ અહીંયા છે ને તાળું માર્યું છે. અહીંયા મને આની સાવી મળી નહીં, નકર આ દેખાડે તો આની અંદર ખજાનો છે ગાઈઝ, ખજાનો. અને જો આવડું આ છે ને આખું મારું ઘર છે ગાઈઝ. અને આવડું આ પ્લોટ આખો અમારો પ્લોટ જ છે. આખો પ્લોટ પડ્યો ને ગાઈઝ, એટલો વિસ્તાર, આખો વિસ્તાર પણ અમારો છે, આખો પ્લોટ. અહીંયા પ્લોટ છે અને અહીંયા મકાન છે ગાઈઝ અમારું. ગાઈઝ, આ આખી શેરી છે. આ શેરીના છોકરા, ચડ્ડી ગેંગ, ચા ભાખરી ગેંગ. હાલો હું પાછો ઘરે જાઉં ગાઈઝ. તો ગાઈઝ, આ છે મારો નાનો એવો બંગલો. હવે ઘર તો ઘર કહેવાય ને, પણ અહીંયા કોઈ રહેતું નથી. પણ હવે ઘર બહુ મોટું છે આમ તો. આ બે રૂમ છે ગાઈઝ, એ બહુ લાંબી લાંબી રૂમ છે. એ કેમેરામાં ખાલી નાનું એવું દેખાતું હતું. અને આ રસોડું છે, બે રૂમ છે, અહીંયા બે ઓવડી છે ગાઈઝ, એ બે સ્ટોર રૂમ, અને આ ધાબુ છે, અહીંયા ટોયલેટ બાથરૂમ છે, અને સામે પ્લોટ છે નાનો એવો. બસ એટલું અમથું છે ગાઈઝ, નાનું એવું ઘર મારું અહીંયા ગામડે. तो बस आज के लिए इतना ही। तब तक के लिए हंसते रहे, खेलते रहे, आबाद रहे, सलामत रहे। चलिए फिर मिलते हैं नेक्स्ट Vlog में। Bye bye.